જય હિન્દ, વંદે માતરમ. ક્વિઝ કિંગ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમને વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પહેલો પ્રશ્ન છે, કયા દેશે આયુર્વેદ દવાઓની શોધ કરી? Option A Bharat, option B ચીન, option C Japan, option D America. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ ભારત. પ્રશ્ન બીજો, ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન કોણ બન્યા હતા? Option A Pratibha Patil, option B M Fatima Beevi, option C Indira Gandhi, option D અન્ય. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી ઇન્દિરા ગાંધી. પ્રશ્ન ત્રીજો, પૃથ્વી પર કેટલા મહાસાગરો છે? ઓપ્શન એ છ, ઓપ્શન બી નવ, ઓપ્શન સી પાંચ, ઓપ્શન ડી ચાર. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી પાંચ. પ્રશ્ન ચોથો, પૃથ્વી પર દિવસ અને રાત કયા કારણથી થાય છે? ઓપ્શન એ દૈનિક ગતિના કારણે, ઓપ્શન બી વાર્ષિક ગતિના કારણે, ઓપ્શન સી અર્ધચક્ર ગતિના કારણે, ઓપ્શન ડી ક્વાર્ટર ગતિના કારણે. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ દૈનિક ગતિના કારણે. પ્રશ્ન પાંચમો, સ્વામી વિવેકાનંદનું સાચું નામ શું હતું? Option A Vivekanand, option B Narendranath Dutt, option C Devdutt, option D Krishnadutt. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી નરેન્દ્રનાથ દત્ત. પ્રશ્ન છઠ્ઠો, શરીરમાં સૌથી મોટી ગ્રંથિ કઈ છે? ઓપ્શન એ લાળ ગ્રંથિ, option B thyroid, option C યકૃત, ઓપ્શન ડી પેટ. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી યકૃત. પ્રશ્ન સાતમો, આંસુમાં કયો પદાર્થ ઓગળી જાય છે? ઓપ્શન એ સામાન્ય મીઠું, ઓપ્શન બી દરિયો, option C starch, option D glucose.
તમારો સાચો જવાબ છે ઓપ્શન એ સામાન્ય મીઠું. પ્રશ્ન આઠમો, કોમ્પ્યુટરના શોધક કોણ છે? Option A Von Neumann, option B J S Kilby, option C Charles Babbage, option D આમાંથી કોઈ નહીં. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી ચાર્લ્સ બેબેજ. પ્રશ્ન નવમો, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની રચના ક્યારે થઈ? ઓપ્શન એ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને પાંત્રીસ, ઓપ્શન બી પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસ, ઓપ્શન સી સત્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો ને પચીસ, ઓપ્શન ડી છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસ. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી સત્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો ને પચીસ. પ્રશ્ન દસમો, ભારતમાં બ્રિટિશ શાસન દરમિયાન ગવર્નર જનરલ કાઉન્સિલના કાયદા સભ્ય તરીકે કોની નિમણૂક કરવામાં આવી હતી? Option A Raja Kishorilal Goswami, option B Satyendra Sinha, option C Tej Bahadur Sapru, option D Motilal Nehru. તો મિત્રો, વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી સત્યેન્દ્ર સિન્હા. પ્રશ્ન અગિયારમો, ભારતનું સૌથી ધનિક રાજ્ય કયું છે? Option A Tamil Nadu, option B Maharashtra, option C Kerala, option D Karnataka. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી મહારાષ્ટ્ર. પ્રશ્ન બાર, હડપ્પન સંસ્કૃતિની શોધ કોણે કરી? Option A Dayaram Sahni, option B Rakhal Das Banerjee, option C M M Vats, option D અન્ય. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ દયારામ સાહની. પ્રશ્ન તેરમો, યુકી ભવરી કઈ રમત સાથે સંબંધિત છે? Option A tennis, option B swimming, option C badminton, option D cricket.
તમારો સાચો જવાબ છે ઓપ્શન એ ટેનિસ. પ્રશ્ન ચૌદમો, ભૂગોળના પિતા કોને કહેવામાં આવે છે? Option A Eratosthenes, option B Herodotus, option C Hipparchus, option D Hecataeus. તમારો સાચો જવાબ છે ઓપ્શન ડી હિકેટિયસ. પ્રશ્ન પંદરમો, શિક્ષક માટે સૌથી મૂલ્યવાન શું છે? ઓપ્શન એ તેની પાસે નોકરી છે, ઓપ્શન બી તેની પાસે ગૌરવ અને આદર છે, ઓપ્શન સી વિદ્યાર્થીઓનો વિશ્વાસ છે, ઓપ્શન ડી તેને શિક્ષણમાં વિશ્વાસ છે. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી વિદ્યાર્થીઓનો વિશ્વાસ છે. પ્રશ્ન સોળ, નીચેનામાંથી કોણે સંસ્કૃત વ્યાકરણ પર પ્રખ્યાત નિબંધ લખ્યો છે? Option A Patanjali, option B Panini, option C Sushruta, option D Chanakya. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી પાણિની. પ્રશ્ન સત્તરમો, ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ કોણ હતા? Option A Zakir Hussain, option B doctor S Radhakrishnan, option C Gopal Swarup Pathak, option D આમાંથી કોઈ નહીં. તમારો સાચો જવાબ છે option B doctor S Radhakrishnan. પ્રશ્ન અઢારમો, ભારતમાં રેલવેની શરૂઆત કયા વર્ષમાં થઈ હતી? ઓપ્શન એ ઓગણીસો ને ત્રેપન, ઓપ્શન બી અઢારસો ને ત્રેપન, ઓપ્શન સી અઢારસો ને પંચાણું, ઓપ્શન ડી અઢારસો ને અઠ્ઠાવન. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી અઢારસો ને ત્રેપન. પ્રશ્ન ઓગણીસમો, રશિયન ક્રાંતિની શરૂઆત કયા વર્ષમાં થઈ હતી? ઓપ્શન એ વર્ષ ઓગણીસો ને સોળ, ઓપ્શન બી વર્ષ ઓગણીસો ને સત્તર, ઓપ્શન સી વર્ષ ઓગણીસો ને અઢાર, ઓપ્શન ડી વર્ષ ઓગણીસો ને ઓગણીસ.
તમારો સાચો જવાબ છે ઓપ્શન બી વર્ષ ઓગણીસો ને સત્તર. પ્રશ્ન વીસ, ભારતનું રાષ્ટ્રીય ફળ કયું છે? ઓપ્શન એ કેરી, ઓપ્શન બી કેળા, ઓપ્શન સી અનાનસ, ઓપ્શન ડી નારંગી. જો આ પ્રશ્નનો જવાબ આવડતો હોય તો કોમેન્ટમાં લખો. વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, વંદે માતરમ.